શ્રી સુરતી મોઢ વણિક નાનપુરા યુવક મંડળ દ્વારા નવમી વખત સુરતી મોઢ વણિક ઓપન ચેસ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ ફીડે ઇન્ડિયાના નિયમો પ્રમાણે રમાડવામાં આવી હતી, જેમાં અંડર 9, અંડર 12 અને ઓપન એમ ત્રણ કેટેગરીમાં રમાડવામાં આવી હતી. શ્રી સુરતી મોઢ વણિક નાનપુરા યુવક મંડળ દ્વારા નવમી વખત સુરતી મોઢ વણિક ઓપન ચેસ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટ ફિડે ઇન્ડિયાના નિયમ પ્રમાણે રમાડવામાં આવી હતી, જેમાં અંડર 9, અંડર 12 અને ઓપન એમ ત્રણ કેટેગરીમાં રમાડવામાં આવી હતી, જેમાં સમગ્ર સુરતી મોઢ વણિક જ્ઞાતિજનો તેમજ SURAT અને ઓલ GUJRAT ના ચેસ રમતા ખેલાડીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન સમારોહમાં સમસ્ત પંચના પ્રમુખ ધર્મેશભાઈ તમાકુવાળા, નાનપુરા પંચના પ્રમુખ મનહરભાઈ લાપસીવાળા, SURAT મહાનગરપાલિકાના દંડક ધર્મેશભાઈ વાણિયાવાલા, સમસ્ત પંચના હોદ્દેદાર જયંતિભાઈ લાપસીવાલા, અનિલભાઈ દલાલ અને અજયભાઈ મોદી, ટ્રોફીના સ્પોન્સર પ્રવીણભાઈ ગાંધી અને ઇન્દ્રવદનભાઈ ખાટીવાલા અને સુરતી મોઢ વણિક નાનપુરા યુવક મંડળની આખી ટીમ હાજર રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં SURAT પીપલ્સ બેંકના સહયોગથી રમાડવામાં આવી હતી. ટુર્નામેન્ટ સફળ બનાવવા બદલ સુરતી મોઢ વણિક નાનપુરા યુવક મંડળના દરેક સભ્યોએ ખૂબ મહેનત કરી હતી. આ ટુર્નામેન્ટનું આખું કવરેજ બંટીભાઈ ગાંધીએ કર્યું હતું.